તો મિત્રો, સવાર સવારના પોરમાં સાડા સાત વાગ્યામાં મિત્રો બ્લોગ હાલે છે ને અત્યારે મિત્રો તમે જોવો તો કે ચાકરમાં અમારા વિડીયો ઉતરે છે ને આ રામસીભાઈ અમને ક્યાંક લઈ જાય છે. ભાઈ રામસીભાઈ, ક્યાં લઈ જાવ તમે મને?
કંપનીમાં.
મિત્રો, અમે રામસિંહ બે ને એને આને આ એક કામ કરવા જાય ને એ કંપનીમાં ત્યાં જાય ને પછી ત્યાં કામ કરશે ને તમે બધા આગળનું તમને દેખાડીને. અત્યારે વાગ્યા છે સાડા સાત વાગ્યા ને અત્યારના સવારના પોરમાં હું મિત્રો હું બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે ચાલુ તો કરવો ને ખરે મિત્રો. ને અત્યારે જો તમને કે મિત્રો કે જો કેટલી ઝાકર હે, એમ થાય કે મિત્રો તમને લાગે કે ધુવાળો ધુવાળો ના હોય ને એવું તમને ફીલ આવતી હોય મિત્રો. ને પછી આગળનો વિડીયો તમે જો, તમને આગળ બધું દેખાડું. એક તમને સિનેમેટ શોટ દેખાડજો. ચાલો મિત્રો. તો મિત્રો, સવાર સવારમાં અમે જાય છીએ ને અત્યારે રામસી આપણે કયા ગામમાં જાય છે?
ગામ ના આવે, આમ આમ હિમાળો જ આવે.
હિમાળો ગામ તો નામ તો કે વાલા. મિત્રો, સણોસરા ગામમાં જાય છે અમે. કઈ ના સવારના વહેલા કાયમ હમણાં તું આવ્યો ને ત્યાં તો વહેલો જ ઉઠી ગયો છ વાગ્યા પહેલાનો ને રામસિંહ માર પછી ઉઠે કામ ભાઈ.
મજા આવે, મજા.
મજા આવે તો એને મિત્રો સવાર સવારમાં અમે જાય છે મિત્રો, આ કામ કરશે ને હું વિડીયો ઉતારી, વિડીયો માટે મારે એને ભેગું જ આવશે. બોલો મિત્રો, કા રામસિંહભાઈ તમારે કઈ કેવું?
સાંભળો ને જો આ. આ થાંભલો.
હા.
એમાં કામ કરવાનું.
તો મિત્રો, જો આ તમને આગળ આ કહે છે ને, જે આ થાંભલે છે ને એ હું કામ કરવા જાય. એટલે હું કામ કરવા જાવ ભાઈ?
એમાં વેલ્ડિંગ.
વેલ્ડિંગ નું બધું વગેરે વગેરે કામ કરે છે. મેળાવ છે, તમને પણ નાનું ક્લિપ દેખાડીશ મિત્રો. સવાર સવારમાં સણોસરા ગામમાં જાય છે. કયા ગામમાં જાવ ભાઈ?
સણોસરા, કેટલી વાર કેવું?
સણોસરા ગામમાં જાય છે ભાઈ. મજાક તો કરવો ને ભાઈ તારા આમ.
આવું ના હોય હો, મજાક નહીં અમને પસંદ.
મજાક કરવો પડે કા મિત્રો? કરવો તો પડે ને.
શું કરવો?
હગા હમું ના કરે કિના હું મજાક કરે?
મજાક તું બોલી તો લે.
મને મને બોલતા ક્યાં આવડે મિત્રો? મને બોલતા આવડે મિત્રો? હું તો હજી છ મહિનાનો છોકરો
બો સ્વામીના છોકરા આગળ મોબાઈલ જ રહે.
હોય કોડા, તને શું ખબર હોય? છ મહિના છોકરા પાસે આઈફોન હોય, આઈફોન હોય. તો મિત્રો, સવાર સવારમાં જ મજાક કરતા કરતા અમે બે જાય, કેમ કે ટાઈમ તો નીકળે ને મિત્રો, ઈબાના ટાઈમ નીકળી જાય, બીજું કઈ નહીં મિત્રો.
મારે કેવું હતું?
તો મિત્રો જો અમે એને આ કંપનીમાં આવી ગયા ને તમને આગળનું બધું દેખાડું. ચાલો મિત્રો જો. તો મિત્રો એક ફેર આ તો જો આ કંપનીમાં જો આ મશીન ના બધી જો ટાવર થાંભલા, તો બે હજાર ને બસો નો વોલ્ટ નો છે. એટલે મિત્રો તમે અહીં ગયા એટલે દરેક ફૂકો થઈ જાય સ્વાહા. તો મિત્રો મારે બોલવામાં ભૂલ પડી હતી, બાવીસો નહીં બાવીસ હજાર નો એક કોમ વોલ્ટ છે ને એક કોમ તેત્રીસ હજાર. તમે જરા કાઢ્યો એટલે દરેક ફૂકો થઈ જાય, તમારી રાખ પણ તમારી દેખાશે નહીં. એટલે સાવધાનથી મિત્રો જવું હોય તો સાવધાનથી જવાનું, અંદર નહીં જવાનું. તો રામજીભાઈ આપણે કેમના જાય પાછા?
આપણે ટાવર લાઈન વેલ્ડિંગ કરવા.
વેલ્ડિંગ કરવા જાય ને અત્યારે માં ગોડાઉન હતું ને ત્યાંનું હતું મિત્રો. ને અત્યારે જો રામજીભાઈ અને પાંચસો ની સ્પીડમાં હાકે છે મિત્રો, પાંચસો ની સ્પીડમાં નથી હાંકતો, મજાક કર મિત્રો, ચાલીસ ની સ્પીડ હાકે છે. ને અત્યારે તમને એક નાનકડો એક ક્લિપ દેખાડું, તમે જોતા રહેજો મિત્રો. મિત્રો તો ભાઈ તું શું કેલા કે
ટાઈટ પડે,
મિત્રો આને ટાઈટ પડે જ છે. બીજો મિત્રો જોજે આગળ હું ટોપી પહેરાઈને જોજે જાદુ થાવ મિત્રો.
ગાડી બંધ પડી ગઈ,
જો
ગાડી બંધ પડી ગઈ.
આની મિત્ર આવા ના હોય, ગાડી હાંકતા નથી આવડતી, ગાડી શીખી જાય ભાઈ ખોટા. મિત્રો ગાડી બંધ પડી ગઈ, હવે ઉપડી જાય પછી તમને આગળનું બધું જ દેખાડું. પછી હવે અહીંયા પૂગી જાય ને પછી તમને નાનકડી એક ક્લિપ દેખાડીશ મિત્રો.
હાલો બેઠો ઉતર.
તો મિત્રો, અમે હે ને મંદિર ધારા જાય છે મિત્રો, તો તમને દેખાણું રામાપીરની રણુજા. કારામસી આપણે કિમણો જાય છે આપણે જ્યાં મિત્રો હે ને મેળો થાય છે, તમે જોઈ શકો છો કે જો સામે તમને ઝૂમ કરીને દેખાણું, જ્યાં દેખાય ને આ મંદિર છે, તો જ્યાં ત્યાં મિત્રો હે ને મેળો થાય છે, એટલે તમારે કોઈને આવવું હોય તો આવી શકે છે. એડ્રેસ શું કહેવાય રામસિંહ, આને કોઈને આવવું હોય તો?
સણાસરી નો મેળો, પોરબંદર રોડ.
સણોસરી નો મેળો, એટલે તમને મિત્રો ગમે પૂછ્યું એટલે તમને ખબર પડી જશે. અને તમને ત્યાં જઈને તમને નાનકડું એક મંદિર દેખાણું અને ક્લિપ પણ દેખાણું મિત્રો. તો પેલા મિત્રો પગે લાગી લઈને જો મિત્રો કે એને આ રામાપીરનું છે, તમે જોઈ શકો છો મિત્રો. જો રામસી જાય છે. જો મિત્રો કે રામાપીરનું છે, તમે જોવો છો મિત્રો, હે ને રામસિંહ ને આરતી કરે છે. આરતી હું અગરબત્તી કરે છે મિત્રો. તો મિત્રો પાછા મળશું ને પેલા તો પગે પગે લાગી લીધા મિત્રો રામાપીરને જે એવો ને પાછા તમને બધું છે ને આગળનું બધું દેખાડશું કે રામસેવ હે ને એને પણ મોડું થાય ને તમને આગળનું બધું કામ કરશું ને તે દેખાડશું. મિત્રો, અમે ભણવાની વટી ગયા છે દર્શન કરવાની, તો મને ખૂબ મજા આવી ને મસ્ત રામાપીરના મંદિર હતું ને રામસિંહ ઘણી ફેર આવતો હોય રામસી, ઘણી ફેર આવતો હોય ને તો ને એ તો ઘણી ફેર આવતો હોય ને દર્શન ઈ બાને એને દર્શન થઈ ગયા ને રામસી એને એના માણસો છે ને મિત્રો એ વાંહે હતા ને તે આઈને કઈ વાંધો નહીં કે દર્શન કરતા હોય તો ફટાફટ મિત્રો એને દર્શન કરતા આવ્યા ને હવે બધા સાઈડ પર ઈ જ્યાં જઈને ત્યાંનો તમને નાનકડી બધી એ બધી તમને ક્લિપ દેખાડી શકે તેનો પણ તમને વિડીયો દેખાડીશ, એટલે બ્લોગ જોતા રહેજો. તો રામસી આપણે કેમણા આવ્યા?
સણસરા.
શું કરવા આવ્યા રામસી?
જે ટાવર દેખાય
હા હવે દેખાય હો.
એમાં વેલ્ડિંગ કર્યા.
એ વેલ્ડિંગ એટલે મને ના ખબર કેને વેલ્ડિંગ એટલે
એને દેખાય
કેમ?
મારે
હા કેટલી વાર લાગી તને પૂગતા?
બસ વાત
એમને અહીંયા ગાડી લઈને કેટલી વાર લાગી તને પૂગતા?
અડધી કલાક.
અડધી કલાક છે મિત્રો. જો તો કેટલી સ્પીડમાં હાંકતો હતો તું?
સાલી.
ગાડીનું નામ શું હોય?
સાઠ.
સાઈન. ભાઈ મારે સાઈન નથી કરવી. કેને શું નામ હે ગાડી?
આજુ હશે.
એને કોડાય હીરો હોન્ડા સાઈન કહેવાય. કઈ સ્કૂલમાં ભણવા ગયો હતો?
પાકિસ્તાન.
પાકિસ્તાન સ્કૂલ સ્કૂલનું નામ કહું.
એ તો હવે નહીં યાદ.
આ શું ખાવો તું?
બોર.
એકલા એકલા
તને દારૂ દીધા ખવાય.
જાણવું નહીં મારે સણિયા બોર ખાવો કોડા.
આ તો સાણિયા બોર જ કહેવાય.
લે હવે ઈ નહીં મારે એટલાકમાં મારે શું ખાવું?
તો અમારે પણ છે.
તો મિત્રો જો હસી મજાક ના હું બધું કરી ને જા ને મજૂર હજી ના આવ્યો મિત્રો. દસ વાગી ગયા ને તાર કામ ચાલુ નથી કેમ? ઉઠાડો સાત વાગ્યા નીકળી ગયા આપણે. હમ સાત વાગ્યા નીકળી ગયા ને હજી હું આ કઈ કામ કેમ નથી ચાલુ કર્યું તું?
હજી મજૂર વાહન.
મિત્રો હજી મજૂર નથી આવ્યા ને દસ વાગી ગયા ને થોડીક વારમાં મજૂર આવી જાય ને પછી જો આ થાંભલે ને કામ કરીએ. મિત્રો હું અત્યારે હું ને આટા મારું ને આવી જગ્યાએ ને બધા હું ગોતું હું કે ક્યાં હે ને સણિયા બોર જડી જાય તો કોક કોક હે ને પારો પારો મિત્રો સણિયા બોર જગ જડે હે ને કોક કોક ખાવ ને ઓલો માટી હે ને જે માથે બેઠો ને ઉરે ઉરે ને કંઈક કરે હજી માણસો આવે એવું તમને દેખાતો હશે મિત્રો. એ આટા મારે ને મિત્રો હું આટા મારું જ્યાં બધા જો ને કે સણિયા બોર દેખાતા જ નથી. પારવે પારવે હે ને અમુક મિત્રો કોક કોકમાં હોય ને કોક કોકમાં ખાવ ને આપણે હે ને જો ટ્રેક્ટર આવે પછી તમને બધા હવે કામ કરું ને એનો નાનકડી ક્લિપ દેખાડો મિત્રો.
વિડીયો જોતા રહેજો મિત્રો. મારા યાર તમને કેવું યાર મિત્રો, અહીં જોઈ ચેક કર્યું કે મિત્રો તમે કોઈ છે ને પૂરો વિડીયો નથી જોતા. મિત્રો પ્લીઝ પૂરો વિડીયો જોવો વાલા યાર. મિત્રો કઈનો ગોતતો તો નાગડે ને જેવા તેવા જોજે અમુક મને દેખાણ આમાં હામટા હે જે આ દર ખાવાય વર્ગી ગયો માર પેલા કાં ખાવા વર્ગી ગયો ભાઈ.
મજા આવે.
હું કઈનો મિત્રો ગોતતો તો નામે જે દર હે ને બેઠા બેઠા ખાવા વર્ગી ગયો કામ મગન. હું કઈનો મિત્રો હે ને આટા મારીને છણિયા બોર ગોતતો હતો ને આ ભાઈ હે ને દરેક ખાવા મને દેખ બે ફટાફટ ખાઈ લો મિત્રો, તમને આગળ દેખાડું. તો મિત્રો હવે ટાઈમ પણ બહુ થઈ ગયો છે અને સમય પણ બહુ થઈ ગયો છે અને ફરી મળશું આવા જ નવા ન્યૂ વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. ફરી મળશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો વિડીયો જોતા રહેજો. તાતા, બાય બાય.